અને ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, તમારા રેખાબેન બા તમારા બધા યુટ્યુબ મિત્રોના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી આજે અમારી ચેનલમાં વન કે subscribe પૂરા થયા છે.
તો સાથ સહકાર.
તો એની ખુશીમાં સરસ મજાની અમારી પાર્ટી છે જમવાની. આજે સરસ મજાની પૂરી તૈયાર થઈ રહી છે, સરસ મજાના મગ બનાવ્યા છે.
મગ બનાવશે. જય લો મગપુરી,
બસ આ અમારી સિમ્પલ પાર્ટી.
પાપડ પાપડ
પછી પાપડ તળાય છે સરસ મજાના. આ પૂરીઓ તૈયાર થાય છે ગરમા ગરમ. તો સૌ મિત્રો મગપુરી જમવા પધારજો.
જમવા પધારજો.
તમારા રેખાબેને પાર્ટી આપી છે વન કે સબસ્ક્રાઈબની ખુશીમાં. મારા કલેજા મિત્રો, મારી વાલી બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
બધા આવજો, બધા આવજો મિત્રો, બધા મિત્રો અમારા ઘરે આવજો.
વન કે સબસ્ક્રાઈબની ખુશીમાં.
હા, બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ આભાર. અમારે વન કે subscribe પૂરા થયા એના માટે. બધા મિત્રો આવજો અમારા ઘરે. જય માતાજી. જમવાનું પધારો. બનાવશે પૂરી ને મગ.
સાથે છે પાપડ. ઓ મારો દરિયો ને કાંઠો એ તું.
જોઈ લો, પૂરી તારે પૂરીની તૈયારી થઈ ગઈ છે.
ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ પૂરી અને મગ.
દેશી જમવાનું અમારું, અમારું દેશી જમવાનું બપોરનું. દેખો ભાઈ મિત્રો, જમવા આવો.
આજ તો તમારા રેખાબેન એકદમ ખુશમાં છે. વન કે subscribe પૂરા થઈ ગયા છે.
બાજરીનો રોટલો બનાવવાનો છે,
એ ગરમા ગરમ પૂરી તૈયાર થાય છે. સરસ મજાનું મગ છે, મગ પૂરી પાપડ. બીજું શું બનાવવાનું હજુ?
બાજરીનો રોટલો મારા માટે
ઓ ઓ ઓ, તમારો બાજરીનો રોટલો.
બનાવો તો પડશે ને.
બાજરીના રોટલા વગર ન ભાવે હો એમને.
હમ મારે બાજરીનો રોટલો જોઈએ, ગામડિયાની સિસ્ટમ છે મારે, એટલે બાજરીનો રોટલો તો પહેલો જોઈએ.
વાહ દેશી, વાહ વાહ વાહ, મારું દેશી, મારું દેશી.
અમારા ગામના બાજરીનો રોટલો જ હાલે, તમારી રોટલી નો હાલે એટલે.
જો તમારા દેશી બેનને તો બાજરીનો રોટલો જ જોઈએ, બીજું કંઈ ભાવતું નહીં જલ્દી.
હમ આપણે પૂરી પૂરી કામ ન આવે જલ્દી,
હમ.
આપણે પૂરી પૂરી જલ્દી કામ ન આવે ભાઈ. આપણે બાજરીનો રોટલો જ કામ આવે, દેશી નું દેશી.
અમે દેશી જ ખાઈએ છીએ. મારે ઘોડી લેવા બહાર જવું પડશે. હવે બધું
હે મારી માવડીઓ, સરસ મજાનો બધા મિત્રોનો સાથ સહકાર અપાયો છે, સપોર્ટ અપાયો છે. વન કે પૂરા થયા તો માવડી આવીને આવી દયા કરજો, કૃપા રાખજો, તમારા આશીર્વાદ રાખજો અમારા ઉપર. અમારી ચેનલ સરસ મજાની આગળ વધે, બધા ભાઈ મિત્રો બહેનો સરસ મજાનો સપોર્ટ કરે છે અને કરતા રહે એવા આશીર્વાદ રાખજો.
એ થાળી મળે બધું
મારી કુળદેવી, મારી ચામુંડામાં, મારી અંબેમાં, ગોગા બાપા, મારી સધીમાં, સિકોતરમાં, મારી મેલડીમાં, ઝોપડીમાં જય હો, જય હો.
તું કઈ જાય છે?
તો અમારા પપ્પા માટે જમવાનું કાઢી રહ્યા છે.
હમ પતિને કાઢતા ગયા
પ્રતીક.
કેમ લે.
તો મિત્રો, આજે ખુશીનો પાર નથી. વન કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે. સરસ મજાનો તમારો સાથ સહકાર સપોર્ટ મળ્યો છે, તો બધા મિત્રોને દિલથી ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર.
હવ
આમાં પૂરી નાખતો.
નાખો.
હા, આઈ જાઓ. મેં આવું એવું કરતી હતી.
કઈ હે?
આઈ.
લે મીનુ,
લે.
તો જો મિત્રો, લે લે,
લે અહીંયા અહીંયા.
આ બાજુ
લે.
લે.
લે, એ થાળીને જ્યુસ લે.
જા.
આજે તું પાછો આવી જા, તું પાછો આવી જા.
લે. લે આવ્યું.
લે, એમાં થાળીમાં જ જવું હ.
તો જોઈ શકો છો મિત્રો. લે મીનુ, લે લે મીનુ,
જાળી બંધ કરી દે, જાળી બંધ કરી દે એટલે આવી જશે. એ પત્તા પાછળ જ જવાનું.
લે પતુ, તું અંદર આય પાછો, અંદર આય જલ્દી, અંદર આય, અંદર આય, અંદર આય ને પાછો લે.
પેલી બિલાડી કેવું કરે છે? લે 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 લે
તો જોઈ શકો છો મિત્રો, વન કેની ખુશી મનાવવા આવી ગઈ છે. લે,
જવું હે બાબુ તારા ભાઈ?
લે રાજા,
અમારી મીનુ આવી છે જમવા.
આ બાજુ આ ગાળ જતા આવી જશે.
મીનુ
થોડા અંદર આવી જાય એટલે જશે એટલે.
લે, આવતી રે બેટે, આવતી રે, આવતી રે, આવતી રે, લે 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 મીનુ, વાહ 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 બકુડી વાહ, ખાઈ લે. આ આવ્યું તારું મમ્મમ, લે. હમ હમ. બહાર જવું છે?
હમ લે હાર્યું, ઊભી રહ્યા તું, આર્યું ખાઈ લે ને. લે, અમારે મીનુ બેન તો બેસી ગયા શાંતિથી.
હે,
મીનુ બેન તો બેસી ગયા શાંતિથી બહાર.
બાય બેજી.
હમ તો મિત્રો જય માતાજી. આવો ને આવો સરસ મજાનો સપોર્ટ આવતા રહેજો મારા જીગરજાન કરેલા મિત્રો. બધા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. વાલી બહેનોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા સાથ સહકારને સપોર્ટથી ચેનલ સરસ મજાની ગ્રોથ કરી રહી છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી. આજે વન કે પૂરા થઈ ગયા એટલે ખૂબ ખૂબ આભાર તમારા બધાનો યુટ્યુબ મિત્રો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ બાજરીનો રોટલો થેપાય છે ધમાધમ ધમાધમ ધમ ધમ.
હમ
આજે તો તમારા રેખાબહેનના મોઢા ઉપર ખુશીનો પાર નથી.
બાજરીનો રોટલો બનાવું, ખાવા હોય તો આવજો. આપણે ગામડાના જે ભાઈઓ હોય બધા, બહેનો બધા,
વન કેની ખુશી તો જો,
એવું કઈ ના હોય.
વન કેની ખુશીમાં આજે બાજરીનો રોટલો બનાવે છે.
રોટલો તો રોજ બને જ છે આપણે ઘરમાં.
ના ભાઈ ના હો, આજે તો વધારે અલગ ખુશી છે.
રોટલો તો બને જ છે આપણે, ક્યાં નહીં બનતો, રોજ બને જ છે.
આજે તો પણ જોરદાર ખુશી જ અલગ છે.
હમ હજુ મારે લાંબા લઈ જવાના ને એટલે તમે લાંબા લઈ જશો ને એટલે.
ક્યાં જવાનું? લાભા કોનું મંદિર?
બરિયા બાપાનું, બરિયાદેવ મહારાજનું છે મંદિર એટલે.
હમ
અરે બેન, તારે શું છે?
આ તારી બેન તો જો મેં મેં કરતી પાછળ પાછળ
કઈ નહીં, ઊભી રહે, તને બહાર જવું હોય ના ચાલે, એમાં કશું નહીં લે. એટલે આ એક તો બાકી જ કઈ જતું જા. એ એના રોટલી નાખી નહીં ખાવી, પછી થાળી લઈને જાવ ને એમાંથી ખાવું.
જતી રે.
નીચે નહીં ખાવું.
તો જોયું તમે મિત્રો, અમારા મિની બેને કેવા હતા?
એમને થાળી જોઈએ જમવા માટે.
પકડ. ચાલુ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મારા વાલા મિત્રો, મારી વાલી બહેનોને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. બધા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમારા આશીર્વાદથી, તમારા સ્નેહ, તમારો પ્રેમ અને તમારા સપોર્ટથી, સાથ સહકારથી આજે વન કે subscribe યુટ્યુબ ચેનલમાં અમારા પૂરા થયા છે. તો દિલથી ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ મારા વાલા મિત્રો, મારી વાલી બહેનો અને બધા યુટ્યુબ મિત્રોને દિલથી ધન્યવાદ. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે, તો જોજો મારા વાલા મિત્રો. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. સ્ટોપ કરો.